હેલો, તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે એક એવા પ્રકારનો ચેલેન્જ કરવા જઈ રહ્યા છીએ. તમે આજ સુધી ઘણા બધા ચેલેન્જ જોયા હશે, બાઇક ચેલેન્જ, ગાડી ચેલેન્જ, ખટારા challenge, room challenge, bathroom challenge, kitchen challenge, ચોવીસ કલાક રહેવાનું. પણ આપણે આજે એક નવા જ પ્રકારનો ચેલેન્જ કરવા જઈ રહ્યા છીએ, જે આજ સુધી ગુજરાતની અંદર કોઈ વ્યક્તિએ કર્યો નથી. આપણે કરવા જઈ રહ્યા છીએ Scooty ચેલેન્જ, જે ચોવીસ કલાક આપણે આ Scooty ઉપર વિતાવવાના છે. આજના ચોવીસ કલાક આપણે Scooty ઉપર રહીશું. તો મિત્રો, અહીંયા આપણે પબ્લિકની અંદર કરી રહ્યા છીએ ચેલેન્જ, કારણ કે એવું કોઈને લાગે નહીં કે ભાઈ ઘરે કરી રહ્યા છે. અને છેલ્લા અડધો કલાકથી આપણે Scooty ઉપર બેઠા છીએ અને ખૂબ જ સખત ગરમી લાગે છે. અને આજે આખો દિવસ એટલે કે ચોવીસ કલાક સુધી આપણે આ Scooty ઉપર જ રહેવાનું છે. તો મિત્રો, ચેલેન્જ ચાલુ થયાને ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે લગાતાર અહીંયા બેઠા છીએ તડકાની અંદર. ખૂબ જ ગરમી લાગી રહી છે, પણ આપણો ચેલેન્જ કન્ટિન્યુ જ રહેશે. ચા આવી ગઈ છે, ચા પીવી છે. પ્લસ ઉપરથી જો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે આપણું ચેલેન્જ સૌથી વધારે ટફ થવા જઈ રહ્યું છે. ચા પી લઉં પહેલા. ચા લાવો ભાઈ, ચા. ચાની ચુસ્કી તો મારવી જ પડે દોસ્તો. હજુ તો ઘણા બધા ટાસ્ક આવવાના છે, હજુ તો શરૂઆત છે મિત્રો. ચોવીસ કલાક કેવી રીતના નીકળે છે હવે આગળ જોઈશું આપણે. મિત્રો, એક કલાક ઉપર થઈ ગયો છે હજુ તો.
તો મિત્રો, છેલ્લા દોઢ કલાક ઉપર થઈ ગયું છે, વરસાદ આવવા લાગ્યો છે, છાંટા આવે છે. એટલે મારી સાથે વિપુલભાઈ છે ને, એ બહુ ખુશ થઈ રહ્યા છે. જો એમને એવું છે કે વરસાદ આવી જાય ને, વરસાદ આવી જાય તો એ બહુ ખુશ છે કે હું પલળી જાઉં. તો છેલ્લા સાડા ત્રણ કલાકથી આપણે અહીંયા જ આની આ સ્થિતિમાં એક્ટિવાને બિલકુલ હલાયું નથી. તો સાડા ત્રણ કલાક થઈ ગયા છે ને હવે લાગી છે ભૂખ. મિત્રો, એક્ટિવા લઈને જઈ રહ્યા છીએ પાણીપુરી ખાવા. આજે બસ આપણે આવી જ સફર છે, ચોવીસ કલાક માટે આ એક્ટિવા આપણે મંઝિલ કહી શકાય. ઠંડી ઠંડી, બહુ ભૂખ લાગી હતી. જો આપણે એક્ટિવા ઉપરથી બિલકુલ નથી ઉતરવાનું આજે. હવે કંઈક પેટમાં દોસ્તો રાહત થઈ છે. ત્રણ સાડા ત્રણ કલાકથી સતત બેઠા બેઠા ભૂખ લાગી ગઈ હતી. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ, ભાઈને દાઢી કરાવવાની છે. તો ગાઈસ, આવી ગયા છીએ અત્યારે આપણે હેર સલૂનની અંદર, મોડર્ન હેર સલૂન. અહીંયા આપણે બેસીશું, લગભગ એમને એક કલાક જેવું લાગશે. તો આપણે એક કલાક અહીંયા આપણી એક્ટિવા ઉપર વેઇટ કરવાનો છે, કારણ કે આપણે જઈ શકીએ તેમ નથી. આપણે જઈશું તો આપણો ચેલેન્જ અહીંયા જ પૂરો થઈ જશે. અને ફાઇનલી આપણે થઈ ગયા છે, છ કલાક થઈ ગયા છે. કેટલા વાગ્યા છે હું તમને કહી દઉં છું. સવારનો ચેલેન્જ ચાલુ થયો છે અને વાગી ગયા છે છ, પાંચ ને ઓગણપચાસ થઈ છે, એટલે કે પોણા છ થઈ ગયા છે. દસ મિનિટની વાર છે છ વાગવાની. તો મિત્રો, આપણા ચેલેન્જને ઓલમોસ્ટ સાડા અગિયાર કલાક થઈ ગયા છે. સાંજના વાગી ગયા છે સાડા સાત અને આપણો ચેલેન્જ હજુ પણ ચાલુ જ છે. હું બજારમાંથી ઘરે આવી ગયો છું અને એક્ટિવા અંદર પણ લઈ લીધી છે અને તો પણ આપણો ચેલેન્જ ચાલુ છે. અને મિત્રો, આ જ એક્ટિવા ઉપર આપણે જમવાનું છે અને રાત્રે સુવાનું પણ. સવારના આઠ વાગ્યા સુધી આ જ એક્ટિવા ઉપર રહીશું ત્યારે આપણા ચોવીસ કલાક પૂરા થશે. તો આ જ એક્ટિવા ઉપર આપણે જમવાનું છે, બધું જ આ જ એક્ટિવા ઉપર કરવાનું અને સુવાનું પણ એક્ટિવા ઉપર છે.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે આપણો જમવાનો, તો આપણે જમી લઈશું. આજે જમવાની અંદર છે, જમવામાં છે દાળ છે, બાજરીનો રોટલો અને ડુંગળી. ડુંગળી અહીંયા રાખીશું. આજે આપણે એક્ટિવા ઉપર જ જમીશું. હમ લાઈફમાં પહેલી વખત આવી રીતના એક્ટિવા ઉપર બેસીને જમવાનો એક્સપિરિયન્સ લઈ રહ્યો છું તમારા કારણે. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે. સ્કૂટી પર બેસીને જમવાનો કંઈક અલગ જ અનેરો આનંદ હતો, બહુ મજા આવી દોસ્તો.
તો મિત્રો, હવે થઈ ગયો છે આપણો સુવાનો ટાઈમ, એટલે આપણે લાવી દીધો છે એક તકિયો અને સાથે લાવી દીધું છે એક ઓઢવા માટે બ્લેન્કેટ.
દેખો મિત્રો, હવે રાતના વાગી ગયા છે અઢી અને આપણે ચલો જોઈએ કે એસકે શું કરી રહ્યા છે. દેખો મિત્રો, એસકે અભી સુઈ રહે છે.
શું સુઈ ઊંઘ જ નહીં આવતી યાર. કેટલા વાગે?
અઢી વાગ્યા છે.
મચ્છર બહુ કરડે છે યાર આજે. બીજું બધું તો કંઈ ટેન્શન નહીં. ફોન એ બંધ થઈ ગયો ચાર્જિંગ. બીજું તો ઠીક છે. સવારે કંઈ નહીં થયું, આખો દિવસ એક્ટિવા ઉપર તડકો લાગ્યો, પણ કંઈ અત્યારે જેટલી તકલીફ પડે એટલી નહીં પડતી.
તો ચાલ હવે અંદર સુઈ જા.
અત્યારે જેટલી તકલીફ પડે એટલી પહેલાં નથી તકલીફ પડતી, કારણ કે અહીંયા મચ્છર બહુ પડે. પગમાં એટલા મચ્છર કરડે ને વાત મૂકી દઈએ, બહુ મચ્છર કરડે છે.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો આખી રાત મિત્રો એટલા મચ્છર કરડ્યા છે અને એક ટકો પણ ઊંઘ નથી આવી મને, બિલકુલ ઊંઘ નથી આવી અને આખા મચ્છર બહુ ખાઈ ગયા છે. અને આજનો ચેલેન્જ આપણે જે એક્ટિવા ઉપર, સ્કૂટી ઉપર ચોવીસ કલાક જે ચેલેન્જ કરવાના હતા એ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ એક્સપિરિયન્સ ખરાબ રહ્યો, કારણ કે ઊંઘવા માટે બિલકુલ કોઈ ફેસિલિટી રહેતી નથી, પૂરું શરીર તમને દુખે. અત્યારે મને ફૂલ બોડી પેન થાય છે અને મચ્છર કરડ્યા છે, પ્લસ એક ટકો પણ ઊંઘ આવી નથી. તો મિત્રો, હવે આ ચેલેન્જને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને નેક્સ્ટ તમે વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આપણે નેક્સ્ટ ચેલેન્જ કયું કરીશું. ત્યાં સુધી ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવા ચેલેન્જ સાથે.